શાળા વતી હું તમામ દેશવાસીઓને પ્રજાસત્તાક દિનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આજે હું એવા વ્યક્તિ વિશેષ વિશે કહેવા જઈ રહી છું કે જેના અથાગ પરિશ્રમથી આજે આપણો દેશ પ્રજાસત્તાક અને લોકશાહી દેશ બન્યો છે. આસમાન તૂટી પડે પણ ન ડગે જિંદગી, આસમાન તૂટી પડે પણ ન ડગે જિંદગી, શાંત હો આકાશ તો ઉડે પતંગો બેસુમાર, શાંત હો આકાશ તો ઉડે પતંગો બેસુમાર. શૂન્યથી તું આંધીઓમાં પણ ચગે જિંદગી, શૂન્યથી તું આંધીઓમાં પણ ચગે જિંદગી. આજે આપણે આવી જ એક જિંદગીના સ્મરણ સિંચવા છે, જે આંધીઓમાં પણ એવી ખુમારથી જીવી કે આજે પણ એની બુલંદીઓ વર્તાય છે, જેમ આકાશમાં ધ્રુવના તારાની માફક એવી જળ છે. સંવિધાનના ઘડવૈયા શ્રી ઉદારક, અર્થશાસ્ત્રી, સમાજશાસ્ત્રી, કાયદાશાસ્ત્રી આવા અગણિત વિશેષણોની નવાજીએ તો સમય પણ ઓછો પડે અને શબ્દો પણ ટૂંકા પડે તેવું વિશ્વરત્ન એટલે જ ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકર. હોવાનો હુંકાર હતો એ યુગનો ચમત્કાર હતો, હોવાનો હુંકાર હતો એ યુગનો ચમત્કાર હતો, બંધારણ ઘડનાર હતો એ યુગનો સર્જનકાર હતો, બંધારણ ઘડનાર હતો એ યુગનો સર્જનકાર હતો. ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરનો જન્મ 14 એપ્રિલ 1891માં મધ્યપ્રદેશના મહુ નામના એક સામાન્ય અછૂત ગણાતા મહાન કુટુંબમાં થયો હતો. તેમના પિતાનું નામ રામજી સકપાલ અને માતાનું નામ ભીમાબાઈ હતું. પ્રાથમિક શિક્ષણની શરૂઆત અપાર મુશ્કેલીઓ વચ્ચે પૂરી કરી. અછૂત જાતિમાંથી આવતા હોવાથી અસ્પૃશ્યતાનો તેમને બાળપણથી જ ખૂબ સામનો કરવો પડ્યો હતો. બાબા સાહેબને જાતિભેદના અનુભવ પ્રાથમિક શિક્ષણથી જ થવા માંડ્યા હતા, કારણ કે કોઈ માણસ વાળ કાપે નહીં, ધોબી કપડાં ધોવે નહીં. આ બધું જોઈ આ નાનકડા ભીમના મનમાં આ બધી વાતો ડંખ્યા કરતી કે આવું શા માટે?